મળ્યા દેવી સર્વે ભૂતે મળ્યા દેવી મારી યા દેવી સર્વે ભૂતે માં શક્તિ રૂપે સંસિતા સંસિતા સંસિતા. નમસ્તે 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 ઓહો મળી નમસ્તે નમો નમઃ. જમ સરસ્વતી માતાજી તમને સમરવી સરસ્વતી માતાજી તમને સમરવી સરસ્વતી માતાજી તમને સમરવી માં ગણપતિ લાગ્યા પણ કાલા ચલાને મારે કમળ વસજો. અરે મજ ભરીએ.
બાપ જગતની માતમાં મારો હાથ સાંભળીનો ધણી, મારો વેલા વેલાનો વિહામો મારી નાથ. આવજે વાવડીની જગ્યાની માતમાં મારો હારેલ પાન્યાનો હિસાબી, મારા દાદા ઉકલિયા ગરીબની દેવી, મારી દેવી હકતરી દગાવલી ના તો જગતમાં કહેશો હારેલ પાણી બની જાય મારી દેવી, હારેલ પાણીયાનો સાહેબી બને મારી દેવી, મારો હારેલ પાણીયાનો સાહેબી બને. મારા દાદા હમીરની દેવી, મારી દુબળી વસતીની માયા મેલતી નહીં, મારી દગાવડી, મારી હકતરી, મારી દુબળી વસતીની માયા મેલતી નહીં. લે જગ્યાની માતા મારા બાપ હમીરે આહુડા પાડી અને દેવીને ટપોરો માર્યો તો મળી જગ્યાની માતા હું હમીર્યો ગરીબ, મારી હમીરિયાની વસતી ગરીબ, મારી દેવી તને ક્યાં ખબર નથી, મારી દેવી તને ક્યાં ખબર નથી, મારી તને ક્યાં ખબર નથી હું હમીર્યો ગરીબ, મારી હમીરિયાની વસ્તી ગરીબ. પણ તમારે જગત માયા મેલે, પણ તું માયા મેલવા ઊભી સાસમાં હો. તેથી મારા દાદા હમીર વાહે આજે નીકળી, મારા હમીરિયા પછી હામો વિશ્વાસ રાખ, મારી વસ્તી મને ટપોરો મારે અને તો મારી વસ્તીનો દેહ દેહનો વળાવ્યો ન બની જાવ, મારી વસ્તીનો તો ચાલ્યું બાવલું રેઠું મેલવા ઊભી થાવ ને તો મને હકતની જગા લઈને મને ખાધું ખોટું થઈ જાય, મારી નાચ ખોટું થઈ જાય, મારી નાચ. મારા દાદા એ ગરીબની દેવી, મારી દેવી દગામણી. મારા દાદા હમલિયા ગરીબની દેવી, મારી દેવી કદની દગામણી તને મનાવ. મારી દુબળી વસતી શેતરમાં ઊભી થતી નહીં, મારી દેવી, મારી વસતી ને. ભલે જગત માયા મેલે, જગત વગર જીવાય, પણ દેવી માયા મેલે, દેવી વગર જીવાય નહીં. મારી નાજ એની જગ્યાએ મારી પાસે આવી ઊભી નથી. મારા હમીજો પછી હમીજાની વસ્તી માંગે, મારી વસ્તી માંગણી માંગે. અને તો 80 વર્ષની ડોહરડી થઈ તો મોજ મારી વસ્તી તો વાહે નો હાલી નીકળું ને તો મને હમીજા ગરીબની દેવીને મને ફોન લાગી જાય. ઓ હમારી નાથ, પણ જેથી જૂની જગત મેલી મારો બાપ અમે જો આજે નીકળ્યો કે મારી જગ્યાની મારી પાસે નથી ભાઈઓના જોર, નથી હગાના જોર, નથી મારા દીકરાના જોર, નથી માયાના જોર, મારે ક્યાં જઈ હામો દેવો મરે, હામો દેવો મરે. હું જે બન્યો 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 મારી દેવી, હું જે બની ગયો.
આજ હું એકલ બન્યો, હું અમીરીઓ એકલ બન્યો, તને ખબર છે? ના જો એ તજી અઘોર વનની માલપા તન દેવીને ટપોરો માર્યો અને દેવી આવી હો. હાલ મારા આવી જાય, હાલ હાલ મારા આવી જાય, હાલ હાલ મારા આવી જાય, હાલ. આ તારો હવા પાણીનો તાબો ખાય, આ તારું લીખારું બોકરિયું ખાય, આમ તો તારું ઝાલ્યું બાવલું રઠું મેલી દઉં ને તો મને હકતરી જગાવજી ને ખોલ જાગે તા, ખોલ જાગે તા. મારા દાદા એ તજી અમર બોલ્યું પાડી દી ના જો તજી અમર બોલ્યું પાડી દી કે જગતની માતા અને તો દેવી, આ દેવી છે આપણા દેવી પૂજક સમાજની માલપા કહે છે દેવી કોઈ ખાવા પીવાની ભૂખી નથી, દેવી તો રતિની ભૂખી છે. પણ તેની હાલતા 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 મારી નાજ આવડી જગ્યાની માલપા મારા દાદા હમી, ત્યાર પછી મારા દાદા ભૂરા, મારા દાદા મોહન, આહા મારી નાજ મારા દાદા મોહન પાસે આવી મારી દેવી, મારા દાદા મોહન પાસે આવી. મારા મોહનને લાવને, મારા મોહનને લાવને, મારા મોહનને લાવને. જગ્યાની માલપા મારો હમીરિયો રોવે છે. મારા હમીરિયા આહુડા મને દેવી હકતની જગ્યા મને જોયા થાય નહીં મારી નાજ, થાય નહીં મારી નાજ. ઓ હા મારી નાજ, અત્યારે બેસી છે મારા બાપ કાનાની વસ્તી, પણ છેલ્લે મારા બાપ કાના પાસે મારી દેવી હકતની જગ્યા આવી હો. આજ આજ મારા કાને આજ આવજે જગ્યાની મારી મારો અમર વ્યવહાર ગવરાજ.
મારા હમીદિયાના નામનો ઉમર વ્યવહાર ગવરાય અને જો 52 ગજનો વાવ તો સડાવી તો ચડ્યો વાવ તો નમવા દઉં, જો મારી વસ્તીના ભાખેલા ભોને પલવા દઉં, જો મારી વસ્તીનું ઢાકેલું ઢોળાવા દઉં, તો જગતની મારી મને હમીદિયા ગરીબની દેવીને મને આધું ખોટું થઈ જાય, આધું ખોટું થઈ જાય, આધું ખોટું થઈ જાય. માયા મેલતી નહીં મરી દેવી, માયા મેલતી નહીં મરી દેવી, મરી દેવી, મરી દેવી. આ વસતીની માયા મેલી વેગળી જાતી નહીં, મારા દાદા કાનાની દેવી, મારા બાપ ખુદાની દેવી. જય હમા. અને મારી નાચ જગ્યાની માલપા મારી દેવી હકત, મારી દેવી જગ્યાના આગેવાન મારા દાદા સાપનાથ. પણ ભલે ભલે મારી દેવીના આગેવાન પધારો. અને મારા દાદા સાપનાથ પધારો, પધારો. દાદા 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 દાદા. પણ તારો ભમરીયો ભાનો લઈને હાથ મારે મારા દાદા થાપનાથ પધારો. અરે મારા કળના રખોલિયા પધારો, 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 પધારો. મારી વચ્ચે કોઈ મારી વસ્તી માથે લાગ્યો રાગ માંગે, કોઈ ભાગ્યો ભાગ માંગે, મને દાદા સ્થાપનાથને મને ટપોરો મારે અને તો લાગ્યાને રાગ લેવા દઉં ને તો મને દાદા સ્થાપનાથના નામના સાલિયા માંથી જજો, ધામ સાલિયા માંથી જજો, ધામ સાલિયા માંથી જજો, ધામ. જેમ સેવીએ સાયર સેવીએ મદીના, સેવીએ સાયર સેવીએ સેવીએ સાયર સેવીએ જેની ઉસી હોય પા ઓલા ખાધા ખબોશિયાનો સેવીએ એ મારા જીવન જી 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 જી. અરે જેને યધર ઉસાણા હોય મારા વિહામાં. ના તો જગતની માતા કહેવત કીધી છે કે સેવીએ સાયર સેવીએ જેની ઉસી હોય પાય, ઓલા ખાડા ખબોશિયા નો સેવીએ જેને અધર ઉસાળા હોય મારા વિહામાં. હા, કેમ કે જગતની માલમાં જેને જેને દેવી મળી મારી નાથ, જેને જેને ધર્મ મળ્યું, મારી વણોદની જગતુની દેવી મારી વણોદની જગ્યા દેવી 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 મારા દાદા કિકાવન વાસી દેવી, મારા બાપા કિકાવન વાસી, મારી બળોદની સજા મુની દેવી, મારી બળોદની સજા મુની દેવી રે. આ બધી નાચ જગતની માતા કહેશે આ દેવી રહી ને, હમણાં વાત કરીએ મામા કે જગતની માલપા આ દેવી કોઈને જગતની માલપા માયાના જોરે, કોઈને રૂપિયાના જોરે દેવી નથી મળતી. આ વણંજા કુળની માલપા મારા બાપ કીકલા વનવાસીની દેવી, મારા બાપ કીકલાને રામચંદ્ર ભગવાન કોને વનવાસ મળ્યો તો અમારી નાજ. કેમ કે જગ્યાની માલપા ઓછી મુરી મારા બાપ કીકલાની, ઓછી મુરી મારા બાપ કીકલાની, મારી દેવી કદડી ખોડિયાલ. અને જગ્યાની માલપા જાજ ભાઈ દેવી પૂજવા બેઠા છે. મારા બાપ કીકલાને ખબર પડી ગયેલા જગ્યાની માલપા ભાઈ દેવીનો પૂજાપો કરે છે. હા, પણ જેની દુબળો દેહ ભાંગલ ઝૂંપડું મારા બાપ કીકલાનું, જેને નહીં ભાઈઓ ના જોર, નહીં હગા ના જોર, જેની કરે નહીં રૂપિયા ના જોર, મળી દેવી જેને નહીં રૂપિયા ના જોર. અલ્યા જગતની માતા નબળું પાન્યું, નબળું પાન્યું જેનું બોલી જાય એને દેવી સિવાય કોઈનું જોર ન હોય મારી ના જાય.
પણ રાજ ભાઈ દેવી પૂજવા બેઠા છે ને, મારા બાપ કીકલા પાસે આવીને ઉભા જાય. લાવને કીકલા દેવીનો ભાગ, લાવને દેવીનો પૂજા કરવો, દેવીનો ભાગ લાવને કીકલા. આ હા મારી નાચ. પણ ઘરની માતા જોયું ભલા મારા વિજયભાઈ, એ સમય કેવો હોય છે? ઘરની માતા જોયું ને, દાંતે ફોડવા દાણો નહીં, ખાવા ખોલી જાય નહીં, દેવીનો ભાગ કેમ કરી ભરવો ભલામણા? આનો રાજ ભર્યું હટકીજી મેલે નહીં કે કા દેવીનો ભાગ ભર અને દેવીની જગ્યા મેલે વિયો હતા. પણ ત્યાં જવાની વાત કરી, દેવીની જગ્યા મેલવાની વાત કરી, રાજ ભયું ના પગમાં પડી રોવે મારો બાપ કીકલો, રાજ ભયું ના પગમાં પડી રોવે. પાયું પાયું, અલ્યા દેવીનો વ્યવહાર હું કાલ હવાલે આપી દઈ, પણ મને જગ્યા મેલાવું બાપના દીકરા જવા દો. અને ના તો જગતમાં કીધું છે કે ભાઈના જોર, હગાના જોર ને માયાના જોર ગમે એ કરાવે મરી ના જાય. હા, ઓલા રાજ ભાઈઓ હટ લીધી, કા દેવીનો ભાગ ભરને કા દેવીની જગ્યા મેલે વ્યો હતા. રાજ ભાઈ માન્યા નહીં ને, પણ આંખમાં આહુલા. અને રાજ ભાઈને મારો બાપ કેટલો કેવા મળ્યો, રાજ ભાઈ લાવો મારી કીકલાના ભાગલાની મારી દેવી મને આપો, મારા કીકલાના ભાગલાની મને દેવી મને આપો. લાજો લાજો, જગતમાં કે છે કે રૂપિયાનું જોર ગમે કરાવે, ભાઈ મેલાવે, દેવી મેલાવે, જગ્યા મેલાવે. મારી નાચ મારો બાપ કેટલો નબળો હતો, જ્યાં દેવીનો ભાગ માંગ્યો ને, ઓલા રાજ ભાઈ મઠની માપે દેવીની ધોળી પસંદ કરી હતી, ધોળી જમણી નો લીધો ફાડી મારા બાપ કીકલાના હાથમાં આપ્યો. આલે કીકલા તારા ભાગલાની દેવી, આલે તારા ભાગલાની દેવી. અને જગ્યા મેં વિયો કે છે. ઓ હમારી નાચ, માથાની પાઘડી હતી ને, પાઘડીની મારી પાસે દેવીની ધોળી જમીનનો લીધો લઈ મારો બાપ કીકલો એ હાલી નીકળ્યો. મારી દેવી, મારો બાપ કીકલો જગત મેલી હાલી નીકળ્યો. મારી લબના આગલેથી હાલી નીકળી મારા બાપ કીકલાની દેવી, મારા બાપ કીકલાની દેવી.
મારી ધોળી મણીના પારની દેવી, મારી ધોળી મણીના પારની દેવી, મારી માણકી ખોલીના પારની દેવી, મારા બાપ કીકલાની દેવી. મારી હલુજી મલુજના લાજની જના જના. મારી હકલિયા તેથી ગામના સુમારે પહોંચી મારા બાપ કીકલાને ઓળખતો આવ્યો કે ભલે હું કીકલો બળ બની ગયો ગયો ગયો. હા હા હા. હમણે જગ્યાની માલપા મારા બાપ કીકલા વાહે આલી નીકળી હતી કે મોજ મારી વસ્તી વાહે કીકલા વનવાસીની દેવી કોઈ લાગ્યો લાગ માને અને તો લાગ્યાને લાગ લેવા દઉં ને તો તમે કીકલા વનવાસીની દેવીને મને કોઈ તકલે જા, મને કોઈ તકલે જા, કોઈ તકલે જા.
જા.